મહેમદાવાદના મારવા પાસે ત્રેસઠ પોઈન્ટ સત્યોતેર લાખના દારૂ સાથે એક ઇસમ ઝડપાયો. ખેડા જિલ્લામાં સ્વરાજ્યની ચૂંટણી અનુસંધાને ચેકિંગ દરમિયાન એએસઆઈ ધર્મપાલસિંહ ફતેહસિંહને બાતમી મળેલ કે R J fourteen G K four five seven one નંબરની ટ્રક વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહેલ છે અને હાલ તે માકવા પાસે આવેલ નેશનલ એક્સપ્રેસ હાઈવે નંબર એક ઉપર આવેલ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે ઊભો રહેલ છે, જે ટેન્કરમાં શંકાસ્પદ પ્રતિબંધિત જથ્થો ભરેલ છે. આ બાતમીના આધારે ટેન્કર તપાસ કરતા ટેન્કરની પાછળના ભાગે આવેલ દરવાજો ખોલી જોતા અંદરના ભાગે ગેસના પ્રેશર વાલ જેવા વાલ તથા પ્રેશર મીટર તથા પાઇપો વેલ્ડિંગ કરી ફીટ કરેલ, જે વેલ્ડિંગ તોડાવી ટેન્કરમાં બનાવેલ ગુપ્તખાનું ચેક કરતા તેમાંથી પરપ્રાંતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટીઓ નંગ સાતસો બાણું, કિંમત રૂપિયા ત્રેસઠ લાખ સત્યોતેર હજાર પાંચસો વીસના જથ્થા સાથે એક આરોપી સાથે ટેન્કર તથા અન્ય મુદ્દામાલ મળી કુલે કિંમત રૂપિયા તોતેર લાખ અઠ્યાસી હજાર છસો વીસનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ આરોપી તથા અન્ય વિરુદ્ધ મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.